અરે હમણાં હું બજારમાં જઉં છું, કંઈ લાવવાનું હોય તો કે લેતો આવું.
નાવાના સાબુ પતી ગયા છે, એક સંતૂરનો બાંધો લેતા આવજો.
આ વખતે સંતુ નહીં લાવવા મારા, દિવસે દિવસે શરીર કાળું પડતું જાય છે.
તમારું જ ચોપડું ભેંસ જેવું કાળું હોય તો સાબુ તો શું મરે?
એટલે રિયા ભાભી ખાલી ખાલી મસ્કા મારતા હતા એમ ને? કેમ તૈયાર નહીં થઈ હજુ? ચાયણો ને બધું લઈને ઉપર હેડ, વ્રત નહીં છોડવાનું.
હું સવારની ભૂખી હતી, આ ચાંદો ઉગી ગયો. તમે ક્યાં હતા?
અલ્યા ભાઈ સ્કૂલનો ભાઈ બંધ મળી ગયો તે વાતે વળગી ગયા તો બેઠો તો એની જોડે.
આવવાની જ ક્યાં જરૂર હતી? બેહીન શાંતિથી વાતો કરવી હતી ને.
અલ્યા પાંચ છ વર્ષે મળ્યો હોય તો મારું ઊભું થઈને નીકળી જવાય, વાત નહીં કરવાની.
તે હું સામેથી કહું છું કે બેહી રહેવું તું ને વાતો કરવા.
મોડું થઈ ગયું, શું કરવું હવે? એક કામ કર, વ્રત આવતા વર્ષે કરી લેજે, આપણે જોડે બેન જમી લઈએ. ચલ.
અગિયાર વાગ્યા સુધી મેં તમારી રાહ જોઈ, તમે ના આયા એટલે મેં બહારથી પંજાબી મંગાવીને જમી લીધું છે અને તમારું કશું જ બનાવ્યું નહીં. અને હવે મારી જોડે વાત ના કરશો તમે.
એટલે વાત નહીં કરવી ભાઈ, જે વધ્યું એ લાય ખાઈ લઉં, ચલ ચાલશે.
જે આવ્યું હતું ને બધું જ હું ખાઈ ગઈ છું, મને ભૂખ લાગી હતી ને એટલે. તમને ખોટું નહીં લાગે ને?
ના લાગે મને ખોટું. આ ભાઈબંધોના વાદે મારા કડવા ચોથ થઈ ગઈ આજે તો.
શું થયું છે તમને?
અરે કઈ નહીં થયું ભાઈ.
કઈ નહીં થયું તો બે દિવસથી શું લેવા ટેન્શનમાં ફરી રહ્યા છો?
તને કેમનું એવું લાગ્યું કે હું ટેન્શનમાં છું?
દરરોજ ઘરમાં આમથી આમ કરો છો, આટલું બધું જોર કરો છો, તો મને ના ખબર પડે?
આજે મને લાગે છે મારી પોલ ખુલી જશે.
શું વિચારો છો તમે? જે વિચારતા એ મને કહી દો તો ટેન્શન ઓછું થાય તમારે.
તને હું કહીશ તો તારા જોડે એનું કઈ સોલ્યુશન છે?
સોલ્યુશન હશે તો જ કહેશો, કહેશો તો સોલ્યુશન નહીં આવે એનું.
મારા છે ને બે દિવસ પહેલાની મેચમાં છે ને નુકસાન થઈ ગયું છે, અને તું ગભરાઈ ના જાવ ને એટલે મેં તને કીધું નહીં.
કેટલું નુકસાન કર્યું છે અને આ બધા ધંધા ક્યાંથી ચાલુ કર્યા છે?
અરે પચાસ હજારનું જ કર્યું તું, અને પહેલી વાર જ કર્યું તું. મને એમ કે પચાસ હજારના બે અઢી લાખ રૂપિયા આવે તો આપણું કામ થઈ જાય.
કમાઈ લીધા? લાવો બે લાખ.
એક તો પચાસ હજાર આપવાનું ટેન્શન છે ને તું મારી મજાક ઉડાડું છું.
તો શું લેવા આવો ધંધો કર્યો? મને પૂછ્યું હોત તોય હું ના પાડત કે આવો ધંધો ના કરાય એમ.
એ તો પચાસ હજારનું નુકસાન થયું ને તે મને આઈડિયા આવી ગયો, તે મેં બંધ કરી દીધું રમવાનું.
પચાસ હજારનું નુકસાન થયું ત્યાં સુધી આઈડિયા ના આવ્યો, પછી આઈડિયા આવ્યો. અને પચાસ હજાર ક્યાંથી લાવશો એ તો કહો.
એક કામ કર ને, તું મને પચાસ હજાર રૂપિયા આપ, હું તને પછી આપી દે.
હું તમને પચાસ હજાર આપું તો પછી તમે મને ક્યાંથી પચાસ હજાર આપશો?
અરે એ તો હવે બીજી મેચો આવે છે ને, એમાં પૈસા કવર કરી લે ને તને આપી દે.
કવર કરવામાં તો ઘર બાર બધું વેચાઈ જશે.
વાત તો સાચી છે આની, આ ધંધામાં ઘર બાર વેચાઈ જ જાય.
અરે હું શું કહું, મારા તમને કંઈક પૂછવું હતું, પણ તમને ખોટું નહીં લાગે ને?
અરે ના ના ગાંડી, તારાથી થોડી ખોટું લગાડવાનું હોય જાન.
કે રિયા ભાભી તમારા સ્કૂલમાં હતા તો તમે તો ઝાલા નહીં રહેતા હોય નહીં?
અરે રિયા ભાભી જેવી તો સ્કૂલમાં સત્તર હતી.
ઓહ, તમે સ્કૂલમાં ભણવા જતા હતા કે આ બધું જ કરવા જતા હતા?
અલ્યા ભણવા જ જતો તો, શું લેવા મજા લઉં છું મારી.
અત્યારે લગ્ન પછી તમે હખણા નહીં રહેતા તો લગ્ન પહેલાની તો વાત જ ના કરશો.
અરે ના રે ના, મારા તો મનમાં આવું કશું નહીં કોઈ તો કે.
તમારી વાત તો સાચી છે, તમારા મનમાં તો આવું ના જ હોય,
તો પછી
કેમ કે એ બધું તો તમારા દિલમાં હશે ને, તમારા મનમાં ક્યાંથી હોય?
જૂની જૂની વાતો ખોલીને શું લેવા ઝઘડા ઉધું છું?
લો, તમે તમારા મોઢેથી જ બોલ્યા હતા કે રિયા ભાભી અમારા સ્કૂલમાં ભણતા હતા, તો હું પૂછ્યું એ નહીં.
પણ તું રિયાને જઈને જાતે પૂછી લે ને જા, મારું મગજ બગાડ્યા વગર.
ઓહ, રિયા ભાભીમાંથી ડાયરેક્ટ રિયા? તમે તો સ્કૂલમાં એક જ બેન્ચ ઉપર બેસતા હશો નહીં?
અલ્યા ભાઈ, બૈરાઓને કશું જૂનું કહેતા નહીં, બાકી છે ને ફસાઈ જશો, હેરાન થઈ જશો.